સબસ્ક્રાઇબ કરો આપની આ ચેનલ ઝીલમીલની કલમે અને બાજુ પર રહેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે.
ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું નિકિતા પપાણીયા ઝીલમીલ, મારી આ યુટ્યુબ ચેનલ ઝીલમીલની કલમેમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વર્ષા ઋતુનું આગમન થઈ ચૂક્યું છે. આ મેહુલિયો સર્વત્ર વરસી રહ્યો છે અને આ સૂકી ધરા પર એના અમી છાંટણા કરી રહ્યો છે. આવો માણીએ આજે વર્ષાની બૂંદોને ઝીલતી મારી એક સુંદર રચના, જેનું શીર્ષક છે છલકતા રે, જેના બોલ છે: રાતી કસુંબલ ઓઢણી ઓઢી આભલા એમાં ચમકતા રે. રાતી કસુંબલ ઓઢણી ઓઢી આભલા એમાં ચમકતા રે. નીસરી હું તો પનઘટની વાટે, આભે મેઘ સખી ગરજતા રે. કાળા ભમ્મર વાદળોને માથે વીજળીના ચમકારા મરકતા રે. કાળા ભમ્મર વાદળોને માથે વીજળીના ચમકારા મરકતા રે. સોના રૂપાના આ બેડલા મારા ઈંઢોળીમાં મોતીડા ચમકતા રે. આભમહી વાદળડી વરસી મોરલા થનગનાટ કરી ઝૂમતા રે. આભમહી વાદળડી વરસી મોરલા થનગનાટ કરી ઝૂમતા રે. વર્ષાની બૂંદો ઝીલવા અધીરી ગાગર મારી મેઘ એમાં મલકતા રે. પાયલના ઝણકારે વનરાયું ગાતી વાયરાઓ કલરવ કરતા રે. પાયલના ઝણકારે વનરાયું ગાતી વાયરાઓ કલરવ કરતા રે. કેડે બાંધેલા કંદોરાની ઘૂઘરીઓ ગુંજતી ઝરણા બોલ સુણતા રે. થયું અંગ અંગ પુલકિત તન મનમાં સુવાસ પ્રેમની ભરતા રે. થયું અંગ અંગ પુલકિત તન મનમાં સુવાસ પ્રેમની ભરતા રે. ખનકતી ચૂડીનો સાદ સુણી પનઘટના તટ હૈયે ઠંડ ધરતા રે. ભીંજાયેલા દેહે પનઘટે પહોંચી સખી નયનોથી નીર નીતરતા રે. ભીંજાયેલા દેહે પનઘટે પહોંચી સખી નયનોથી નીર નીતરતા રે. ભર્યા પાણીના બેડલા પ્રેમ બિંદુ એમાં છલોછલ છલકતા રે. આભાર મિત્રો, જો તમને મારી આ રચના ગમી હોય તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, રચનામાં કોમેન્ટ કરવાનું ના ચૂકશો. જય શ્રી કૃષ્ણ.